સ્માર્ટ વીજળી મીટરને લઈને ફરી વિરોધ સામે આવ્યો છે. સ્માર્ટ વીજળી મીટર નાખવા અંગે સ્થાનિકો વિરોધ નોંધાવી રહ્યા છે. સુરતના પાલ વિસ્તારમાં સુમન જ્યોતમાં સ્માર્ટ વીજળી મીટર સામે સ્થાનિકોએ વિરોધ નોંધાવ્યો હતો. જૂના મીટરને ચાલુ રાખવાની સ્થાનિકોએ માંગ કરી છે. વિરોધના કારણે ટીમને કામ અધૂરું છોડીને પરત ફરવું પડ્યું હતું. રાજકીય નેતાઓના ઘરે સ્માર્ટ મીટર લગાવવામાં આવી રહ્યા નથી તેમ કહીને કામ સામે સ્થાનિકોએ રોષ વ્યક્ત કર્યો હતો, જેના પગલે વિરોધના કારણે ટીમને કામ અધૂરું છોડીને જતું રહેવું પડ્યું હતું. મહત્વનું છે કે અગાઉ પણ રાજ્યમાં ઘણા સ્થળોએ સ્થાનિકોએ આ રીતે સ્માર્ટ વીજળી મીટર નાખવા સામે વિરોધ નોંધાવ્યો છે, ત્યારે ફરી સુરતના પાલ વિસ્તારની સુમન જ્યોતમાં સ્માર્ટ વીજળી મીટર સામે વિરોધ નોંધાવતા સ્થાનિકો સામે આવ્યા છે. સ્થાનિકોની માંગ છે કે જૂના મીટરને જ ચાલુ રાખવામાં આવે, જેના પગલે રાજકીય નેતાઓના ઘરે સ્માર્ટ મીટર લગાવવામાં નથી આવી રહ્યા તેવો પણ સ્થાનિકોનો આક્ષેપ છે. GDC NEWS સાથે સુનિલ ગાજાવાલા, સુરત.